જી, આપનું નામ, પરિચય ને ઓપરેશન કર્યા બાદ આપનો શું અનુભવ છે, જણાવો.
હું વિરેન્દ્રભાઈ, અ, મારા પપ્પા નરસિંહભાઈ, એમને હિપ રિપ્લેસમેન્ટ માટે ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરેલા. ટ્રીટમેન્ટ, રોબોટિક ઓપરેશન કરાવ્યું. ટ્રીટમેન્ટ અને સ્ટાફની સર્વિસ બધું જ સારું છે. એ બાબતે અમે સંતુષ્ટ છીએ.
અને
કોઈને પણ એડવાઇસ આપી શકાય.
જી, આપનું નામ, પરિચય અને અ, શું અ, તમારો અનુભવ છે?
તકલીફ હતી આપને? શું તકલીફ હતી અને આપનો અનુભવ જણાવશો?
ઓકે. મારું નામ ભરતકુમાર બી વૈષ્ણવ છે ને નડિયાદનો રહેવાસી છે. અહીંયા મારા મધર છે પુષ્પાબેન બાબુલાલ વૈષ્ણવ. એમના બે પગે
ઓપરેશન.
બે પગે ઓપરેશન કરાવ્યું હતું રોબોટિક સર્જરીથી ને બહુ સંતોષ છે ઝાયડસ હોસ્પિટલ આણંદ ખાતે ને એમને બહુ સારું લાગ્યું એમને.
અત્યારે તકલીફમાં કશું?
ના, અત્યારે કોઈ તકલીફ પણ નથી એમને, વ્યવસ્થિત છે, બધું કમ્પ્લીટ છે ને સંતોષ છે એમ.
ચાલી શકે છે?
હા, ચાલી શકે છે, દાદરા બી ચા- ચાલે, ઉતરે. બે દિવસથી સાહેબ ચલાવે છે ને મમ્મીને બી બહુ સંતોષ છે, બહુ સારું લાગે. હવે બીજા કોઈકને બી અનુભવ હશે તો અમે અહીંયા જ મોકલીશું. બહુ સારું છે એમ. બીજી કોઈ જગ્યાએ જવાની કોઈ જરૂર નથી, આણંદ ખાતે આપણે આવી શકીએ.